માંડવો હોય, ગીર સોમનાથનો ડાયરો, અનેક વખત માતાજીનો માંડવો હોય ત્યારે અમે આ ગીત ગાઈ છે, માતાજીનો દુહો બોલી છે કે મેલડી માને હિન્દુ માને મુસલમાન એક જ માને નહીં, ધોળકાનો ધણી મોહમ્મદ બેગડો તેથી હુરમું ધોણાવે મારી મેલડી. અને આજ ખરેખર જો ગૌરવ લેવાની વાત છે, ગીર સોમનાથનો ડાયરો એ મોમેડિયનનો દીકરો છે, મુસલમાનનો દીકરો છે, પણ જેના ખોરીએ મારી મેલડી રમવા આવે છે. ઓ મારી ભગવા ભેખની મેલડી રમવા આવી. જાવ જાવ ગીર સોમનાથનો ડાયરો, એ સાગર ભુવા, કદાચ કોઈ કારા માથાનો માનવી જો મને મેલડીને યાદ કરે અને જો દુઃખ ભાંગતા પાસી પડું ને તો તો ભગવા ભેખની મેલડી નહોતી, મેલડી નહોતી. એ પણ મારો નો ધારાનો દેવી મેલડી તું યાદા. પણ ગીર સોમનાથનો ડાયરો ખરેખર આપણે માતાજીના જ્યારે ભુવા સ્થાપવા બેઠા હોય, માતાજીના ભુવા સ્થાપવા બેઠા હોય, કોઈ માતાજીના રાવણદેવ બેહી ગયા હોય, એમ કોઈ પંચના ભુવા બેહી ગયા હોય, એ ઘણીવાર આપણે માતાજીને કહીએ છીએ, મારી આ તારો બાના ધારી કદાચ અહીંથી બસો કિલોમીટર, પાંચસો કિલોમીટર કે હજાર કિલોમીટરના અંતરે જાય ને મારી જોજે જગદંબા એને ખાટો ખચરકો નો આવવા દેતી હો. આપણે માતાજીને કહીએ છીએ ને, પણ ત્યારે માતાજી એટલું કે છે કે કદાચ કોઈ મારો રાવણદેવ કે કોઈ મારા પંચના ભુવા એ હાચા જેટલા ભુવા ભેગા થયા હોય ને ખોટું કરવા વાળા ન હોય ને, જો ઈ માતાજીની રાખડી બધાય, હે ઈ રાખડી બદલે હું રાજકોટનો dharmeshraval કહું છું, કદાચ મારા ભુવા માથે લોબડી ઓઠવાની જરૂર નથી. એ કદાચ કોઈ દુખીયો જો સામે આવીને ઊભો રહી જાય અને મુસલમાનના દીકરાના ખોરિયામાંથી મેલડી ખમા કહું, એ નવ મહિને દીકરા નો દઉં ને તો તો ભગવા ભેખની મેલડી નહોતી, મેલડી નહોતી, મેલડી નહોતી.
એટલે મેં કીધું રાવણદેવ કોક એવા હોય, પંચના ભુવા હોય, હાચા હોય ને, રાખડી બંધાણી હોય, કુટુંબની સાક્ષીએ, પંચની માતાજીની સાક્ષી ને એમાં મારા સાગર ભુવા જેવા એ માતાજીને થાપે દીધી હોય ને, હે હાચા ભુવા હોય ને, ભુવા ભેગા થયા હોય અને ત્યારે એ ભુવો ઘરેથી નીકળ્યો ત્યારે એની કુળદેવને એટલું જ કે જોજે હો માડી, ખોટા ઘણા છે પણ જોજે મારી દેવી મને ખોટા એટલે મારી ગણતરી નો કરાવતી. કાલ હવારે માતાજી કોક મને મને મેણું તો મારે, હું સહન કરી લઉં, પણ જગતની માલિકો મારી તને કોક ડાકણ કહે એ તેથી તો માતાજી અમારે દેહ મેલી દેવો પડે, દેવો પડે. અને ખરેખર મુસલમાનનો દીકરો છે, પણ જેને આપણે હિન્દુની દેવની જેને લગ્ની લાગી છે હો, માતાજીએ માતાજીએ કંઈક પ્રમાણ દીધો હોય, પરચો દીધો હોય, જેથી લાલાને જેથી માતાજી માથે વિશ્વાસ હોય ને ત્યારે મારી માએ બાવડું જાયલું હોય હો. હા, અને ખરેખર આ ભુવા થવાય કોઈ નાની માના ખેલ નથી, બધા સાંભળી લેજો. બાકી ખોટું કરતા હોય ને એને જાજી ખમા. આપણે ખોટાની તો વાત જ નથી કરી, પણ ભલામણા જાજા મારા લાલિયા એ તારા ખોરીએ કદાચ જો આજ હું ભગવા ભેખની મેલડી આવી હોય અને જો કદાચ ખોડિયાનો માંડવો રોઈબો હોય, એ સોમનાથ દાદાની સાક્ષીએ કદાચ જો મુસલમાનના દીકરા લાલિયાના ખોડીએ જો મેલડી આવી હોય અને આજ કદાચ કોઈ મને ધા નાખે અને ખમા કેતા પાછી પડું ને લાલિયા, તો તો તારી મેલડી નહોતી, મેલડી નહોતી. તેથી માતાજી તારો લાલો ભુવો, માતાજી મારો સાગર ભુવો, એ માતાજી મારો પંકજ ભુવો, પંચના બધાય ભુવા મારી માને કેવા લાગે. એ માતાજી મારો પંકજ ભુવો, પંચના બધાય ભુવા મારી માને કેવા લાગે.
શું કહે? માતાજીને કહે, મારી જગદંબાને કહે, મારી લોઠાના દાંતવાળી મેલડી માને કે માં, મારા વડવા વયા ગયા, અમે વયા જવાના, પણ લાલો ભુવો કે માતાજી તારી એવી બંદગી કરું તોય તારો ઋણ ચૂકવી ન હગું. હે એ તોય તારો ઋણ ચૂકવી ન હગું. તેથી અમારા પ્રતિકભાઈ ગાતા હોય, શું ગાતા હોય?
હે મારા ચામડાની શિવડાવો મેલડી તારી મોજડી મોજડી મોજડી. હે મારા ચામડાની શિવડાવો મેલડી તારી મોજડી. એ તોય માતાજી તારું એ ઋણ નો રે ચૂકવાઈ રે મારી મેલડી મારી. હે આખી દુનિયા રે અમી, હું એક દુબળો, અને રાખજે તારા, અને રાખજે તારા એ દુબળા કે લાજ રે મારી મેલડી મારી. હે મારા ચામડાની સીવડાવો એ મેલડી તારી મોજડી.
સાગર ભુવા, પંકજ ભુવા, ગામ આથું હતું ને મોમેડિયન નું હતું હો. આખી મોમેડિયનની વસ્તી હતી. જેથી મલહાવ રાજાએ માતાજી મંદિર મેલડી માના મંદિરના પાણા પાડી માણસોને કીધું મારા ગામમાં પાણા ખડકી દ્યો. ગીર સોમનાથનો ડાયરો આ વાતને વર્ષો વીતી ગયા છે, પણ એ મારા સાગર બુવા, પંકજ બુવા, એ માતાજીને જાગ્રત થવું એટલે ગમે અડધી રાતે ગમે દીકરાને જગાડે, બેટા ઊભો થા, મારે મારા પરિવારની માલિકો નવો નકશો માંડવો છે. અને તેથી અડધી રાતે ગમે માતા માતાજી એના દીકરાને જગાડે હો. એ મલહાવ રાજાએ ગામની માલિકો મેલડીમાંના મંદિર તોડીને પાણા ખડકી દીધા છે, વાતને વર્ષો વીતી ગયા, પણ ગીર સોમનાથનો ડાયરો આખું ગામ મોમેડિયન નું હતું ને એક મુસલમાનની દીકરી પોતાના ઘરે કપડા ધોવા હાટું થાય અને ગામમાં પાણો ગોતવા નીકળી, પણ ગીર સોમનાથનો ડાયરો દીકરીને ક્યાંય પાણો ન મળે.
આખું ગામ ફીંદી વારી પણ ક્યાંય પાણો ન મળે. પણ છેવટે દીકરી થાકી, ગામની બારોબાર મેલડી માના મંદિરના પાણા પડ્યા હતા. દીકરીની નજર ન્યા ગઈ, એક પાણો પડ્યો તો દીકરીને એમ થયું કે આની માથે કપડા ધોવાય, લાવ પાણો લઈ જવા દે. પણ ત્યાં તો મારા સાગર બુવા, પંકજ બુવા દીકરીએ પાણો ઉપાડ્યો. હે ઈ દીકરીએ બથમાં પાણો ઉપાડ્યો, પણ ઈ પાડાની માલિકોર મારી મેલડી બેઠી હતી, બેઠી હતી, બેઠી હતી. પણ ઓલી મુસલમાનની દીકરીએ પાણો કેવો બથમાં ઉપાડ્યો. બરોબર દીકરીએ બથમાં પાણો ઉપાડ્યો, પાણો ઉપાડી એ મારો ગીર સોમનાથનો ડાયરો, દીકરી ઘરે ગઈ. પંકજ ભુવા, સાગર ભુવા, દીકરી ઘરે કપડા ધોવા બેઠી. એક ધોકો માર્યો, બીજો ધોકો માર્યો અને બરોબર ત્રીજો ધોકો મારવા જાય એ ત્યાં તો પાણામાં બેઠેલી માં મેલડી દીકરીના ખોરીએ માંડી રમવા, રમવા. મારી જગદંબા મુસલમાનની દીકરીના ખોરીએ મારી મેલડી મંડી રમવા, રમવા, રમવા. પણ ગીર સોમનાથનો ડાયરો એમાં બન્યું એવું, આમ દીકરીના ખોરીએ માતાજી મુસલમાનની દીકરીના ખોરીએ મેલડી મંડી રમવા. ખમા હું મેલડી, હું મેલડી, હું મેલડી, હું મેલડી. પણ દીકરીને ખબર નહોતી, પણ દીકરીના ખોરીએ માં મેલડી રમે છે. પણ ગીર સોમનાથનો ડાયરો આખું મોમેડિયનની વસ્તી હતી. પણ જ્યારે દીકરીના ખોરીએ માં મહિના રમવા અને તેથી જ એ ગામની માલિકો બધા મોમેડિયનો તાજિયા રમતા હતા, રમતા હતા.
એ ગામની માલિકો બધાય મુસલમાનો તાજિયા રમે, તાજિયા રમે. ગામની માલિકો મુસલમાનો બધાય તાજિયા રમે છે. ત્યાં તો દીકરી મુસલમાનની દીકરીના ખોરીએ મારી મેલડી રમવા માંડી. ખમા હું મેલડી મેલડી. દીકરી ધૂણતી ધૂણતી કેસ છૂટી ગયા, છૂટા રહી ગયા છે. અને એ મારો ગીર સોમનાથનો ડાયરો, દીકરી ધૂણતી ધૂણતી ક્યાં આવી? આ મોમેડિયનો તાજિયા રમતા હતા ને વચમાં આવીને મારી મેલડી માંડ્યા રમવા. ત્યાં તો તાજિયા રમતા રમતા બધા ઉભે થોભી ગયા. દીકરી એટલું કીધું ને કે હું મેલડી મેલડી. ત્યારે ઓલા મુસલમાનને એમ થયું કે આ તો હિન્દુની દેવ આવી લાગે છે. બધાય પૂછવા માંડ્યા, પણ એમાં મુસલમાનનો વડીલ હતો જેનું નામ સૈયદ હતું હો. એમાં મુસલમાનનો વડીલ હતો જેનું નામ સૈયદ હતું હો. સૈયદે આવીને એટલું કીધું, કોણ છો? અને સૈયદની ઉંમર એ સાઠ પાંસઠ વર્ષની ઉંમર હતી હો. કોણ છો? ત્યાં તો મુસલમાનની દીકરીના ખોરીએ મારી મેલડી બોલી, હું મેલડી. તેથી સૈયદ મુસલમાનનો વડો હતો ને એટલું કીધું, તું મેલડી છો? તો કે હા. જો તું મેલડી સાચી હોય, મારા ઓદરમાં શું વાતું છે એ ઈ વાતું કહી દે તો તું મેલડી સાચી, નકર તું મેલડી ખોટી, તું મેલડી ખોટી, તું મેલડી ખોટી. એ ત્યાં તો મુસલમાનનો આગેવાન સૈયદે કીધું કીધું સૈયદે કીધું, જો તું મેલડી સાચી હોય તો મારા ઓદરમાં શું વાત છે? વર્ષો ત્યાં હું જેની ઝંખના જખું છું, શેની ઝંખના જખું છું બોલ. તું મેલડી સાચી હોય તો કહી દે, નકર ધૂણતી બંધ થઈ જા. નકર તું મેલડી આજે ખોટી ને કાલે ખોટી. પણ મારા સાગર ભુવા, આ તો મેલડી તો ઈ છે બાપ. એ બાવન પતાની માલિકો હુકમનો એકો કહેવાય. એ હગા દીકરાના સોગન ખવાય, હગી દીકરીના સોગન ખવાય, પણ આના કોઈ દી ખોટા હમ નો ખવાય, હમ નો ખવાય, નો ખવાય. એ ત્યાં તો સૈયદ મુસલમાને કીધું, આ મોજ આ, આ મોજ આ, ભાઈ ભાઈ બાપો બાપો, આ મારી મેલડી.
એ ભલામણા, એ વધાવજો બધાય. એ નાના દીકરાના ખોરિયા મારી મેલડી આવી છે, બધાય વધાવજો. હા, આવી જાઓ, આવી જાઓ બધાય, ફૂલ લઈને ફૂલની પાંખડી વધાવો બધાય. મારે મેલડી માને રમાડવા છે. કેવી રીતે? એ લાસુડી રોવે યા હીરિયો રવે, મેલડી વિના મારો લાસુડી રોવે રોવે. આવી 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 આવી.
એ હીરિયો રોવે રે આલા છોડી રોવે, એ હીરિયો રોવે રે
આ લાસુડી રોવે,
મેલડી વિનાનો મારો હીરિયો રોવે રોવે.
જય કારી નાગા, કારી નાગા, કારી નાગા. અને ત્યારે એ મારે મેલડી માને યાદ કરો છે, બધા બે હાથ ઊંચા કરો. એ માને માનતા તો બધા બે હાથ ઊંચા કરીને તાલી પાડજો, ભાવથી તાલી પાડજો. એ ખેલ ખેલો રે મેલડી માં, જય જય મેલડી માં. એ ખેલ ખેલો રે મેલડી માં, જય જય મેલડી માં. એ જય જય મેલડી માં, જય જય મેલડી માં, જય જય મેલડી માં, જય જય મેલડી માં. તું તો લીંબડાની વહનારી, જય જય મેલડી માં. પણ મારી મેલડી રમવા આવ્યા છે, મારી જગદંબા રમવા આવ્યા છે, ત્યારે મારે મેલડી માને મારે કારીંગા રાગમાં મારે મારી માને બોલાવી છે. મારી મેલડી માને મારે કારીંગા રાગમાં બોલાવી છે. મારી મેલડી આવે પણ કેવી આવે? પણ કાકા દેવી મારું કાકા ખોઈટો ખતમ ખોઈટો. પણ હારાના ગાડે મારી મેલડી હવ ભેગી જાય. મારી દેવી આ ગરીબના ગાડે ગરીબની ઝૂંપડીએ થાજે મારી મેલડી તું મેમાં. જોજે મારી દેવી દેવી મારી આંખમાંથી જેદી આહુડા પડી જા. પણ તારા વૈના મારા આહુડા મારી દેવી મારા કોણનું છુપાઈ આવે. પણ દેવી દેવી મારા ભગવાન લુગડા ફાટે તો દરજી પાસે જા. મારી દેવી તારા પ્યાલાનું વાસણ તૂટી જાય તો ઓલા કહારા પાસે જા. પણ મારી દેવી મારા રુદિયે જેદી ઘા લાગે તો મારી દેવી કોની પાસે જા. પણ જેદી નાનો યતો નાનો યતો મને વેલીને વયા ગયા, મારા માને બાપ વયા ગયા. એ વહી ગઈ દેવી મારી માં વહી ગઈ, મારી માં વહી ગઈ, મને મેકીને મારી જનેતા વહી ગઈ. પણ મારી દેવી દેવી ધાવણો હતો મારી દેવી, રાવણો હતો તારું દૂધ પીને, માનું દૂધ પીને દેવી મોટો થયો. પણ ખરેખર ગીર સોમનાથ નો ડાયરો માં તો માં છે હો. હે અમસ્તા મારા કવિએ નથી કીધું, મુખે બોલું માં ત્યાં તો હાચે નાનપણ સાંભળે. એ મટપ કેરી મજા બધી મને કડવી લાગે કાગડા. અને ત્યારે એ ગીર સોમનાથ નો ડાયરો, ત્યારે મારે ગીત ગાવું પડે, મને પોતાને બહુ વાલું છે હો. ભાવથી બધા બે ઊંચા કરજો, મારે ગીત ગાવું છે પંકજ ભુવા. યુ તું કિતની અચ્છી હે, તું કિતની ભોલી હે, પ્યારી પ્યારી હે, ઓ માં, ઓ માં, ઓ માં, પ્યારી માં, પ્યારી માં. ये जो दुनिया है गम है कांटों का, तू फुलवारी है, ओ माँ, ओ माँ, ओ माँ, પ્યારી માં, પ્યારી માં. ગીર સોમનાથ નો ડાયરો તમારે બધાને જોવું છે, મેલડીની તાકાત કેવી છે? મેલડી એટલે શું છે? એ ભલા મણા અને તો રીઝવતા આવડી જો પંકજ ભુવા. મેલડી જેની માથે રીઝી જાય ને સાગર ભુવા, પછી કોઈના બાપની તાકાત નથી. તમે નીતિ ધર્મનો કેડો ન ભૂલો ને. હું રાજકોટનો dharmeshraval challenge ફેંકું છું હો. નીતિ ધર્મનો કેડો ન ભૂલો ને. જેથી દવાખાનાની માલિકો હે, જેથી ડોક્ટરનો જેથી કોર્સ પૂરો થાય ને, કોર્ટની માલિકો અઠવાડિયાની માલિકો સન્ડે કહેતા રવિવાર, રવિવારે કોર્ટું બંધ હોય અને સવારે સાડા દસ વાગે કોર્ટના તાળા ખુલે, હે, અને સાંજે પાંચ સાડા પાંચ વાગે કોર્ટું બંધ થાય. પણ મારા સાગર ભુવા પાંચ સાડા પાંચ વાગ્યા પછી એ મારી મેલડીની કોર્ટું શરૂ થાય, શરૂ થાય. પણ માતાજી મારો જીવતાનો જાનૈયો કેવા, કેવા, મારો જીવતાનો જાનૈયો કેવા, મારો પંકજ ભુવો સાગર ભુવા કે મારો મૈરા પછીનો મારી મેલડી કાંધીઓ કેવા, કેવા, કે જીવતાનો જાનૈયો કેવાય. આપણે આપણા દીકરાની જાન લઈને જતા હોય ને, પારકા પાદરની માલિકો ભલે કદાચ આગલી શેરીમાં જાન જાતી હોય કે ગામમાં જતી હોય, સો કિલોમીટર, બસો કિલોમીટર, પાંચસો કિલોમીટર, ત્યારે આપણે માતાજીને કહીએ છીએ, માં દીકરાની જાન લઈને દીકરાને પરણાવવા જાઉં છું, મારી બે ડગલા મોર રેજે. તેથી મારા પંકજ ભુવા, મારા સાગર ભુવા શું કહે છે? હે મેલડી શું કહે છે? જા, એ તારા દીકરાનો જો જાનૈયો બની નો જાવ ને તો તો તારી મેલડી નહોતી, મેલડી નહોતી. પણ માતાજી, પણ મહિના પછીનો મારી મેલડી તું કાંધીઓ કેવા, કેવા. એ ગીર સોમનાથ નો ડાયરો જીવતાનો જાનૈયો બની જાય, મહિના પછીનો કાંધીઓ મારી મેલડી કેમ બની જાય? પંકજ ભુવા, સાગર ભુવા, આ ભક્તિ છે ને ખાંડા કેરી ધાર છે હો. એ ભુવા એમનેમ નથી થવાતું. ઘણા એમ કે ભુવા થવું છે, ઈચ્છા તો ઘણાની છે, પણ ભુવા એમનેમ નથી થવાતું. આ કોક તમારા વડવાની કમાઈ હોય ને તો ભુવા થાય, બાકી ધતિંગ કરવા વાળા ઘણાય છે.
વેમમાં નાખવા વાળા ઘણાય છે, વેમમાં નાખે પછી નાખે ડેમમાં. ઘણા એવા ભુવા છે, પણ ખરેખર પંકજ ભુવા એ જેના ખોડીએ સાગર ભુવા મારી માં આવતા ને એનો પાવર અછાનો નો રીએ. હે, એનો પાવર અછાનો નો રીએ. ઘણા એવા છે સમાજમાં તમારી બોલબાલા હોય ને, હે, એટલે તમને ઘણા પાડવા વાળા હોય, હે, તમારું ઊંધું નાખવા વાળા હોય, એ પણ જેની માથે મારી મેરડીની દયા હોય ને, હે, એ બેટા જો વાડ વાકો થવા દઉં એ સાગરિયા તો તો હું દેવમાંથી મેલડી ડાકણ બની જા, બની જા. તારો પંકજ ભુવો ગીએ દેવી દેવી દેવી, તારો પંકજ ભુવો ગીએ, તારો સાગર ભુવો કે વયા ગયા વયા ગયા તને મનાવા વાળા. પણ ખરેખર મારી ખોડિયાનો જો માંડવો રોયબો હોય, અહીંયા પંચના ભૂ આવ્યા હોય, એ કોઈના કુળમાં મેલડી પૂજાતી હોય, કોઈના કુળમાં ખોડિયાર પૂજાતી હોય, કોઈના કુળમાં કાળકા પૂજાતી હોય, ગાત્રાળ પૂજાતી હોય, મોંગલ પૂજાતી હોય, હે, અને સોમનાથ દાદાની સાક્ષીએ આ જેટલા જેટલા ભુવા એ તેના મઠમાં માતા બેઠી છે, એક એક ભુવો જોની માતાનો ખમકારો ન કરે એ તેથી તો માનું એના મઠમાં માતા નહોતી બેઠી, કોઈ ડાકણું બેઠી હતી.